હાલો ગાઈસ, આજે ઓનલાઈન માઇક મગાવ્યું.
કે ક્યારેય પણ ઓનલાઈન કોઈ વસ્તુ મગાવો તો પહેલાં વસ્તુ જોઈને જ મગાવજો, કારણ કે અત્યારે ઓનલાઈનમાં બહુ ફ્રોડ થાય છે. આ મેં ઓનલાઈન માઇક મગાવેલું, તો જે ઓનલાઈન વસ્તુ બતાવે છે ને એ રોંગ પ્રોડક્ટ મોકલે છે એ લોકો. અને પછી રિટર્નની પોલિસી 7 દિવસની હોય એમાં, તો તમે રિટર્ન કરો ને તો એ લોકો પિકઅપ કરવા પાછા આવતા નથી રિટર્નનું. એટલે મારી સાથે આ ફ્રોડ થઈ ગયો. વસ્તુ બહુ મોંઘી તો નહોતી, 1500 રૂપિયાની જ વસ્તુ હતી, પણ આ લોકો પાછા પિકઅપ કરવા નથી આવતા રિટર્ન. એટલે થોડુંક જોઈ અને જાણીને જ્યારે તમને એ કુરિયર દેવા આવે ને, એટલે તમે જે વસ્તુ મગાવી હોય ને એ ખોલીને ઓર્ડર ચેક કરી લેવો, વસ્તુ સેમ છે ને, કારણ કે એ લોકો ખોલવાનું આપણને કહે છે પણ આપણે જોઈએ નહીં ને એ આપણી ભૂલ ગણાય. એટલે ઓર્ડર ગમે ત્યારે કંઈ કરાવો ને એટલે ખોલીને જોઈ લેવું.